Hansaben Bharatbhai Parmar.
ભાઈ મણિયારા વિનવું મારે માણી જાયો વીર તું છો. આજ બંગડી ઓરી લાવજો માતા વાઘેશ્વરી નહીં કાજ રે હો.
જોડે રે જોરા, જોડે રે જોરા, જોડે રે જોરા, જોડે રે જોરા. સૂરજ યુગે કે ના યુગે, ભલે ચંદ્ર ઉગે કે ના ઢળે, તમે જોડે રે જોરા જોરા.
જોડે રે જો રાજ, જોડે રે જોરા.
ઓ જોડે રે જોરા, જોડે રે જોરા.
કે હું એ જાણું તું એ જાણે, જાણે જગતનો નાથ રે.
ਅੱਜ ਸਜਿਆ ਏ ਵੇ ਸਾਰਾ, ਅੱਜ ਹੋ ਗਈ ਵੇ ਰੱਬ ਦੀ ਮਹਿਰ। ਸਜਿਆ ਏ ਵੇ ਸਾਰਾ ਸ਼ਹਿਰ, ਹੋ ਗਈ ਵੇ ਰੱਬ ਦੀ ਮਹਿਰ। ਅੱਖੀਆਂ ਚੋਂ ਡਿੱਗਦੇ ਹੰਝੂ ਖੁਸ਼ੀ ਕੀ ਬਣੂ ਸੱਜਣਾ ਵੇ, ਡਿੱਗਦੇ ਹੰਝੂ ਖੁਸ਼ੀਆਂ ਦੇ ਤੇਰੇ ਤੋਂ ਸੱਜਣਾ ਵੇ। ਖੁਸ਼ੀਆਂ ਵੇਲਾ ਏ, ਸਾਰਿਆਂ ਨੇ
રૂપેશભાઈ,
રેડી રેડી વિઠ્ઠલ બાપા અમારે આવી જાય.
એનો તો આવવું જ પડે ને. ભૂપતભાઈ,
નવરી હોય.
હાલો બોલો.
બોલવું નથી
હા ભાઈ બોલો, સમોસાનું કંઈક બોલો. સાહેબ, સમોસા વિશે બે શબ્દ બોલો, કેવા બન્યા એમ? ખાધા?
અરે બહુ હરાવ.
ઓ ખાધા પેલા ખાધા.
ઘટે તો જિંદગી ઘટે, સમોસામાં કાંઈ ન ઘટે.
ઘટ. વાહ વાહ વાહ.
પંદર કિલો હળદર ખાઈ છે.
હા
લિસ્ટમાં ત્રણસો જ છે.
હા. હે
હા, એ બરોબર જ ઉભા છે.
હાલો રેડી છે હવે.
પાછળ વયો જાવ થોડા.
એ બધું રેડી જ હોય આમાં. એક વાર સુકન હાલ હોય બધું રેડી.
હા,
હા, ઘડીએ ઘડીએ સુકન નો હાલે. આમાં સો ઘડિયાળ બધું જોયા કરજો નહીં ભેગું.
ખૂણામાં પડી રાજા, આ બાજુના ખૂણે.
અહીંયા આ બાજુ રાખજો, હલાવતા નહીં.
હાલો ભાઈ રેડી.
હાલો રેડી.
હાલો બેન, ચોખા લગાડી દો જરા.
ગીત તો ગાઓ, ગીત ગાવે.
બેન, મારી પાસે સમય નથી હો બેન, બહુ ટૂંકો સમય છે બેન. એમને ખોટો સમય બગાડવાનો એનો કોઈ
ખોટા પછી બીજા વધારા નહીં પાડવા.
વધારે
આપજો ભાઈ.
હાર આપી દો. હાથ રાખી દેજો ઉપર નીચે ના જો રેજો એમાં સ્માઈલ. હાલો રેડી. હાલો બે હાથ દો. હાલો
હાલો બે જાઓ ભાઈ.
નીચું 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 રાખો.
બે હાથ રાખો બેન.
આ નીચું રાખો, નીચું રાખો. બસ રાખી દો. બસ હાલો રેડી.
બેન, ઓલું દૂધ અને દહીં લેતા આવો ને ભાઈ તો હાલે.
રજા ઉભો. હાલો રેડી. મોઢું ન ખોલતો. અહીં જોવો તો તફાણી દો.
ઓલા બેન ને દો એક વસ્તુ અને બેન ને દો.
ખાઈ ગયો. લઈ લે તારા હાથમાં જઈને.
તમે આ બાજુ થોડોક ફરી જાઓ.
ગીત ગાઓ.
હાલો હાલો, આવી જાઓ. હાલો હાલો, રેડી. હવે જોવો અહીંયા.
દાંત કાઢો.
ચાલો, માથે બા હાથ રાખજો, અહીં જોવો તો.
વિઘ્નેન શુભમ ભવતુ. હું હરિ ઓમ મા નમો ના બે જળ પધરાવો, બેન આપી દો. હરિ ઓમ ગંગા સિંધુ સરસ્વતી યમુના ગોદાવરી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મન્ની સન્નિધિમ કરો. બેન ત્રણ ચાંદલા કરો. હરિ ઓમ નમો નઃ બ્રહ્મણ્ય દેવાય ગૌ બ્રાહ્મણ હિતાય ચ જગદીત્યાય શ્રી કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. ચોખા મૂકી દો, પછી વધાવી લ્યો, પછી શ્રીફળને ચાંદલો કરો. હરિ ઓમ નમો સુનંતાય સહસ્ત્રમૂર્તિ સહસ્ત્રપાદ વૃક્ષરોર્બાહવે સહસ્ત્રનામને પુરુષાય શાશ્વતય સહસ્ત્રકોટિ વધારિણે નમઃ. આગળ રાખીને બધું બેસી જાવ. ફોટાવાળા આમ ધ્યાન રાખો.
હાલો, જોવો અહીંયા. હાલો, રેડી.
બસ બેન મૂકી દો. બેન અહીંયા આવો તમે હવે. મૂકી દેશું. એને જરા ખોખરું કરવું પડે ભાઈ. આ ભાઈ ભાઈ ચાંદલો કરી દો, ડ્રાઈવરને
કાકા,
રમણ
ચાંદલો કરો બેન, મીઠું મોઢું કરાવો.
તોય પાણો રહ્યો.
હા, ના ના, એમ જ હોય ને ભાઈ.
રેડી. હા, તો હાલો. તું કાંઈ લા.
હા, બસમાં વહી જવાય બાજુમાં. મારા રોદા ઓછા લાગે.
બસ અહીંયા બેસી બેસી હોય, નીચે બેસી જવાય.
હા, બેસ.
બે.
હા હા,
એટલે એટલે ઠંડી નો લાગે.
ઠંડી લો. હા
કોણ છે?
હા હા,
ઓય, આ શું ગરમ લાગે.
ગરમ જ કરવાનું છે લો. હા,
પપ્પા, મેં મહેંદી મૂકી.
ક્યાં? હા
આ છોકરી.
હા.
આખી સ્કૂલ પછી અહીંયા ઘડીક વાર અહીંયા ખાવા, રમવાનું, ખાવાનું, પાણી અને મંદિર રમવાનું, ગાયું એ પાછું દૂધ પીવાનું.
ગાયું અહીંયા છે.
ગાયું ન્યા નથી.
હાથી આગળ અમે જોઈ.
વાં ગૌશાળા છે ઓલી બાજુ.
એવું કયું નામ છે? એક નાની વાછરડી.
રાધુ, ઓલી બાજુ ગૌશાળા. તૈયાર નથી થવું રાધુ?
હે?
તૈયાર નથી થવા જવું?
નહીં, તૈયાર જ છે અમારે રાધુ.
હા.
બાજુ છે ગૌશાળા.
ખાવ મહિને અલે ધ્યેય લેની ખાવ મહિને.
એ સામું જોવાનું.
ધ્યેય ઓલો તો
આમ નહીં.
તરમલા. આવી જાય. હે? બોલ.
hansaben bharatbhai parmar.